જય જવાન જય કિસાન. ખાસ તો આપણે અત્યારે પાટડી તાલુકાના જતવાડ વિસ્તાર કહેવાય ને ત્યાં છીએ અને આમ તો જે આપણે ખેતી વિશે જ વિડીયો બનાવી છીએ. પહેલાં જે આપણે કાલાની ખેતી કરતા એટલે કે ગુજરાત 13 નંબરનો કપાસ હતો અને કપાસ જે ચોમાસામાં જે ચોપતા અને એ જે ઉગી નીકળતો અને ત્યારબાદ જે કાલા નીકળતા અને આપણા જે વડવાઓ જે ઠાલિયા સહિત તોડતા અને પછી એનો જે અલગ અલગ રીતે ઠાલિયા કાઢી અને રૂ કાઢી અને વેચાણ કરતા એની આખી વિસ્તૃત માહિતી આપવી છે. આમ તો આ ગુજરાત 13 નંબર કપાસ છે અને આ કપાસ છે ને તે ચોમાસા વખતે વાવવામાં આવે એટલે આનો લગભગ 6 મહિનાથી વધુ સિઝન લંબાય. અત્યારે તમે માનો કે માર્ચ મહિનો છે એટલે ચોમાસા સમયે આનું જે વાવેતર કરવામાં આવે ને ત્યારબાદ વાવેતર કરી અને આને પાણી નહીવત હોય તો હાલે, કારણ કે વરસાદ આધારિત જ આ આખો પાક થતો હોય. આને વચ્ચે વચ્ચે જે આ તમે જુઓ છો કે ખેતી પણ કરી હોય એટલે કે જે દાંતીને મારેલું છે, પરંતુ આને પાણી નહીવત એટલે કે નહીં જ પાવાનું માની લ્યો ને કે વરસાદ થાય ત્યારે વરસાદ આધારિત જ આ ખેતી છે. આને આપણે ગુજરાત 13 નંબરને આપણી અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ શબ્દોમાં પ્રયોગ થાય છે, પરંતુ આપણે આ કપાસ છે ગુજરાત 13 નંબરનો અને આ કાલા છે. હવે આ ગીંડવા છે, આપણે જે આ બીટી કપાસ અત્યારે વાવી એથી આ અલગ પ્રકારના કાલા છે. આ કાલા રહ્યા ને એ આખે આખા આ જે પાકી ગયા છે ને એને આ તોડી નાખવામાં આવે, આ જ રીતે તોડી નાખવામાં આવે. આ રીતે તોડી અને પછી આમાંથી આ રીતે રૂ કાઢવામાં આવે અને આ પછી નાખી દેવામાં આવે અને આને રૂ કાઢી લેવામાં આવે. આને અલગ અલગ જગ્યાએ કામ પણ આવતો, ઘણી બધી જગ્યાએ પશુ આહાર તરીકે લેતા, ઘણી જગ્યાએ ખાતર તરીકે ઉપયોગ લેતા, ઘણી જગ્યાએ ઉકેડામાં આપણે નાખી દેતા અને ઉકેડામાંથી ખાતર તરીકે ઉપયોગ લેતા, ક્યાંક અલગ અલગ ઘણી બધી જગ્યાએ ઘણો બધો ઉપયોગ થાય, એટલે બંનેનો ઉપયોગ થતો. ખાસ તો જ્યારે આજે આજથી 20 વર્ષ 20ક વર્ષ પહેલાં જ્યારે મને ખબર પડતી અને હું જ્યારે આના વિશે થોડું ઘણું જાણું તો જે દર્શક મિત્રોને જાણકારી આપું તો આ જે છે તે લગભગ 20 કિલો હોય અને 20 કિલો અલગ અલગ ગામોમાંથી અલગ અલગ ગામોમાં આ જે થાલિયામાંથી આ રૂ કાઢવા માટે ઘરે ઘરે નાખી જતા, એટલે કે મણ જોખીને નાખી દેતા અને 15થી 17 કિલો વચ્ચે આનો વજન થવો જોઈએ. જે આ રૂ છે ને એનો 15થી 17 કિલો વજન પાછો આપતા. અને આ જે મજૂરી છે એક મણ તે ઘરે નાખી દેતા, એક મણ આ જે કાલા નાખી જાય ને એટલે એના 15થી 17, 15થી 20 રૂપિયા જેવું દેતા. અને આખો દીમાં ગમે એટલી મહેનત કરે ને તો આ મજૂરીમાં 40થી 50 રૂપિયા એટલે કે 2 મણ કે 2.5 મણ કાલા માંડ ફોડી શકે. અને એ આપણે ઘણા બધા લોકોએ જોયા છે. અત્યારે તો જે બીટી કપાસ આવ્યો હોય આ બીટી કપાસમાં ગીંડવા નાખે ધાબા ઉપર ને ત્યાં થોડું ઘણું ફોલતા હોય, પણ આ જે 20 વર્ષ એટલે કે 2 દાયકા પહેલાંની વાત કરું કે આ રીતની ખેતી થતી. અને ત્યારે બજાર ભાવ લગભગ 400થી લઈ અને 500-600 સુધીનો આ બજાર ભાવ આનો મળતું આ કપાસનો. અને આ કપાસ અને બીટી કપાસની ખાસ ખાસિયત એ છે કે બીટી કપાસ છે ને એ તમે તોડશો ને એટલે એ લાંબો થશે ને આ રહ્યું એકદમ આમ ટૂંકમાં જે આનો રેસા લાંબા ન હોય, આમાં વધુ કપાસિયા હોય અને સારો એવો કપાસ પણ આમાંથી નીકળે, એટલે આ ખેડૂતોને સારો એવો ફાયદો પણ થતો હોય. સાથે જ આનો અલગ અલગ ઉપયોગ પણ થતો. જેમ આપણે કહીએ કે અત્યારે બીટી કપાસ આવ્યો છે અને બીટી કપાસમાંથી રૂ કાઢે ને ગાદલા ગોદડા બનાવે, પરંતુ આનો જે ગાદલા અને ગોદડા બનાવે તે સારા ટકાઉ અને મજબૂત બનતા અને સાથે દબાઈ જાય. અત્યારના જે બીટી કપાસના ગાદલા અને ગોદડા બનાવીને આમ તમે દબાવશો એટલે દબાઈ જાય છે અને પછી લાંબા સમયે એનો જે ઉપયોગ થાય ગોદડા જેવા થઈ જાય. પરંતુ આ કપાસના જે ગોદડા કે ઓશિકા કે ગાદલા કે જે પણ બનાવે એનો લાંબા સમય સુધી ઉપયોગ પણ કરી શકે છે. એટલે આપણે આ પાટડી બજાણા વિસ્તારમાં છીએ અને ખાસ તો આ બીટી કપાસ જે હોય છે અને તેમાં પણ જે કાલા હોય અને આ કાલાની ખેતી જેણે ઘણા બધા લોકોએ નથી જોઈ અને આપણા વિસ્તારમાં તો અત્યારે નહીં જેવી જ થઈ ગઈ છે, કારણ કે ધાંગધ્રા હળવદ વિસ્તારમાં નહીં જેવી આ ખેતી છે. એટલે આ ખેતીનો વિડીયો આપણે નવો બનાવ્યો છે અને ઘણા બધા લોકોને આ કાલા વિશેની ખબર પણ હશે. અને મારી પાસે જેટલી માહિતી હતી એટલી મેં દર્શક મિત્રોને જાણકારી આપી. તમારી પાસે પણ વધુ માહિતી હોય તો કોમેન્ટ કરજો. અને આ કાલા જે તમે વિસરાતી સંસ્કૃતિ એટલે કે આ વિસરાતી ખેતી છે અને એ ખેતી આપણે તમે પણ કરી હોય તો કોમેન્ટ કરજો. ત્યારે કપાસનો ભાવ શું હતો, આ કાલા જે છે તેનો શું શું ઉપયોગ થાય તે પણ કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. ઘણા બધા મિત્રો પણ જોડાયા, જોયો વિડીયો, અન્ય મિત્રોને શેર પણ કરજો. અને મેં કહ્યું એમ કે હું જેટલી જાણું છું એટલી માહિતી મેં તમને આપી. તમે મારા કરતાં કદાચ વધારે ખેતી કરી હોય, અનુભવ હોય તમારી પાસે વિશેષ, તો પણ કોમેન્ટ કરશો અને જાણવા પણ મળશે અમને કે આ પણ ઉપયોગ થઈ શકતો હતો. આભાર મિત્રો.